જય માતાજી, જય વીર માતા. હમણાં સમક્ષ નાનો એવો ઓડિયો મૂકું છું, બાકી આમંત્રણ આપતો વિડીયો હું આવતીકાલે મૂકવાનો છું. જેમ નજીક હોય ને એમ વધારે બધાને યાદ રહે, એટલે નજીક આવે મૂકવાનો છું. પણ જય કોળી સમાજને મારે જણાવવાનું કે વ્યક્તિ દીઠ દીઠ સુધી આમંત્રણ મોકલો. દાખલા તરીકે કોઈ ગામમાં હોય ને આપણા સમાજનો સરપંચ હોય તો એમને પણ આમંત્રણ આપો કે તમારા ગામમાંથી ઓછામાં ઓછી સંખ્યા કેટલી આવી શકે. અને આપણો એક જ સમાજ એવો છે કે જેમની પાસે કોઈ ફંડ ફાળોથી આપણી પાસે કોઈ રકમ પડી હોય, એ દરેક લોકો એ રાતોરાત એમને જેટલો મની પાવર, જેટલો પૈસો ભેગો કરવો એ લોકો કરી શકે, જેટલું પબ્લિક ભેગું કરવું એ કરી શકે. અને આપણે દેખાવ કરીએ છીએ કે ભાઈ અમે મોટી સંખ્યામાં એ સભાની અંદર ઉપસ્થિત થઈશું, પણ એ સભા આપણે ધારીએ એવી ન થતી હોય. એટલે દરેક ઠાકોર સમાજ હોય, સુવાળે કોળી હોય, દરેક કોળી સુધી મેસેજ પહોંચાડો. અને અત્યારે 2-3 દિવસ ગુપ્ત રીતે તમામે તમામ વોર્ડ વાઇઝ ગામો ગામ મિટિંગનું આયોજન કરો અને વધારે પડતી સંખ્યા, કારણ કે અમુક લોકોને એવું થશે કે પહોંચી ના શકે, અમુક લોકોને એવું થાય કે ભાઈ આપણે કેમ જઈશું, આપણી પાસે સાધન નથી, આપણી પાસે પૈસા નથી, આવું પણ પ્રશ્ન હોય. એટલે દરેક આગેવાનોને થોડી થોડી જવાબદારી આપો. અને આપણા ધારાસભ્ય હોય, તાલુકા સદસ્ય હોય, તાલુકા પ્રમુખ હોય, ભલે ભાજપના હોય કે પછી કોંગ્રેસના હોય કે આપના હોય, એ લોકોને પણ કહો કે તમારથી થોડો થોડો સહયોગ અપાય, કારણ કે અંતે છેલ્લે વોટ લેવા માટે તો કોળી પાસે જવાનું છે દરેક વ્યક્તિને. અને મને એક અંતે આનંદ એ વાતનો થયો છે કે જે વિસ્તારમાં આપણે મિટિંગની જરૂર હતી એ જ વિસ્તારમાં આપણું સભાનું આયોજન થયું છે, બરોબર. અને એ તો ગયો જ, જે વિસ્તારમાં મિટિંગ છે ને એના જ્યાં મંત્રી છે એ તો ગયો જ, સમજી લે, કારણ કે હું ખુદ પોતે ચૂંટણી વખતે એ વિસ્તારમાં પ્રચારમાં ઉતરવાનો છું. અને હવે તો મેં નિયમ લીધું છે, ઘર ઘર સુધી દરેક જગ્યાએ દિવ્યેશભાઈ સોલંકી જેવો યુવાન ઘરે ઘરે હશે. એટલે હું એમ કહું, થોડુંક વધારે મનોમંથન કરો, દરેકે દરેક કોળી સમાજના સરપંચોને પેલા પકડો. એટલે સરપંચો જે જીતેલા છે એ ગામના સહયોગથી જીતેલા છે, એટલે એનું ગામમાં વધારે વધારે આખા ગામનું નેટવર્ક હાથીનો પગ ગણી શકાય. એટલે એમના સુધી પહોંચાડવાનું, કઈ રીતે જનતા અહીંયા પહોંચશે. અહીંયા પહેલી વાર આવું મહાસભાનું આયોજન થઈ રહ્યું છે, તો એક ખૂણો બાકી ન રહેવો જોઈએ કે આ વિસ્તારમાં પબ્લિક ન હોય, કે મોદીના સભામાં દરેક બસો મૂકીને પબ્લિક ભેગું કરી દે. એમ આપણે દરેકે દરેક ખૂણા સુધીથી આવવાનું થાય. અને એક નોંધ તો સભાવાળા એવી લે કે ભાઈ મીડિયા સમક્ષ કેટલા લોકો પાવરથી બોલ્યા છે, કેટલા લોકો ખુલ્લામાં આવ્યા છે ડર રાખ્યા વગર. શું ભાઈ, સમાજના આગેવાન બનવું ને એ બહુ હેલી વાત નથી, કારણ કે એના ઉપર નિશાન ટકાતું હોય છે, એને લોકોને દુશ્મની ઓરવી પડતી હોય છે. એટલે એવા લોકોનો ખૂબ ખૂબ આભાર માનું કે મીડિયા સમક્ષ અને આપણા સમાજ માટે બોલવા આગળ આવ્યા છે અને કાયમિક માટે આગળ રહ્યા છે. બાકી હજી ઘણા બધા આગળ નહીં પણ મોટું દેખાડવા નથી આવ્યા, બરોબર. એટલે જાજુ ઓડિયો નથી કરવો, પણ મારી એક વાતને નાના ભાઈ તરીકે બધા સ્વીકારે અને કઈ રીતનું આયોજન થાય ને એ આપણી પાસે 2-3 દિવસ એવું જ ગણો, ખાલી 2-3 દિવસની અંદર એક એક ગામડા ખોલાઈ જાય ને એવું આયોજન કરો. ને હજી આગળની રણનીતિ એવું કહું છું કે દરેક ગામમાં 50-100 નું ગ્રુપ અત્યારથી બનાવી નાખો છે. આવનાર જો આપણે ન્યાય ન મળે તો આપણે ભાજપને ભગાવો આંદોલન ચલાવવાનું છે, એ 100% છે. આપણા સમાજનો એક પણ મત એમાં ન પડે એવી રીતના આયોજન કરવાનું છે. જય માતાજી, જય સંવિધાન.